વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે તેમ જણાવતા રાહત કમિશનર આલોક પાંડેએ વરસાદની વિગતો આપી. પાંડેએ વધુ વિગતો આપતા જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસઈઓસી ખાતે સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય તેમજ જિલ્લા કક્ષાએ 24/7 ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કાર્યરત છે. રાજ્ય કક્ષાએથી જિલ્લા કલેક્ટરને વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આવશ્યક પગલાઓ લેવાની સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યમાં જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ 10 ટીમો, એસડીઆરએફની કુલ 20 ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત 5 એનડીઆરએફની ટીમો રિઝર્વ રાખવામાં આવી છે. આલોક પાંડેએ વધુમાં જણાવ્યું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ 45 વ્યક્તિઓનો રેસ્ક્યુ તથા 398 વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે વરસાદને પરિણામે રાજ્યમાં 57 ગામો અસરગ્રસ્ત છે અને રાજ્યના 9 સ્ટેટ હાઈવે, પંચાયતના 174 રસ્તાઓ તથા અન્ય 26 રસ્તાઓ મળીને કુલ 209 રસ્તાઓ અસરગ્રસ્ત થયા છે. ભારે વરસાદને પરિણામે 359 ગામોમાં વીજ પુરવઠાને અસર પહોંચી છે, જે પૈકી 314 ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે તથા 45 ગામોમાં કામગીરી પ્રગતિમાં છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન પેનિક ન થઈને કાળજી રાખવા અને તંત્રને સહયોગ આપવાની પણ રાહત કમિશનરે રાજ્યના નાગરિકોને અપીલ કરી.
જી નમસ્કાર. આજે જે આ માન્સૂન વરસાદ અત્યારે જે થાય છે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવવામાં આવ્યું છે કે જે હજી સુધી જેટલી વરસાદ પડી છે અને જે કંઈ આપણા સૌરાષ્ટ્ર અથવા વિભિન્ન ઝોનોમાં વરસાદ છે અને વરસાદના ઇફેક્ટ્સ છે એનાથી આપને માહિતગાર કરાવી શકાય અને છેલ્લા 2-3 દિવસમાં જે વરસાદ વધારે થઈ છે એની પણ માહિતી આપને બધાને આપી શકાય. આ એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી, મુખ્ય સચિવ શ્રી, અધિક મુખ્ય સચિવ રેવન્યુ ડિપાર્ટમેન્ટ એ બધા લોકો કન્ટિન્યુઅસ વોચ રાખે છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે લોકો તમામ જિલ્લા સાથે અને જેટલા પણ લાઇન ડિપાર્ટમેન્ટ છે લાઇન ડિપાર્ટમેન્ટ સાથે કનેક્ટ થઈને જેટલું શક્ય બને તેટલું રેસ્ક્યુ કરીએ છીએ અને લોકોને રાહત અને રાહત સામગ્રી અથવા જો કંઈ અગર રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો એ બધું કરી શકાય, એ બધું આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. હાલ જે આજ સાંજ 6 કલાક સુધીની જો વરસાદની પરિસ્થિતિ છે, આખા સ્ટેટમાં ટોટલ એવરેજ જે રેનફોલ છે એ 328.44 મિલીમીટર વરસાદ થઈ છે, જે ટોટલ એવરેજ રેનફોલના 37.2% છે, એટલે લગભગ 1/3% આપણે હજી સુધી વરસાદ ગુજરાત રાજ્યમાં થઈ ગયું છે. ઝોન વાઇઝ આપણે વાત કરીએ તો ચાર ઝોન છે. સૌથી પહેલાં કચ્છ છે, જેમાં 45.841% છે. નોર્થ ગુજરાતમાં 23.86% છે. ઈસ્ટ અને સેન્ટ્રલ ગુજરાત, જેમાં વડોદરા, ગાંધીનગર, અમદાવાદ આ જિલ્લાઓનો સમાવેશ થાય છે, એમાં 22.9% છે. સૌરાષ્ટ્રમાં 49.91% છે અને સાઉથ ગુજરાતમાં 38.54% છે. એટલે ટોટલ સૌથી વધુમાં વધુ જો વરસાદ થઈ હોય અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં છે. જે 24 કલાક, છેલ્લા 24 કલાકમાં જો વાત કરીએ વરસાદની, તો એમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢ જિલ્લામાં થયું છે, જે 1757 મિલીમીટર છે. પછી ઘટતા ક્રમમાં દેવભૂમિ દ્વારકા છે, થર્ડ પોરબંદર, ફોર્થ વલસાડ અને પછી ગીર સોમનાથ છે. એ બધા મોટાભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે અને અમુક સાઉથ ગુજરાતના જિલ્લાઓ છે. જો વરસાદ આપની ડેમ્સની વાત કરીએ તો ટોટલ આપણી પાસે 206 ડેમ્સ છે અને પ્લસ સરદાર સરોવર ડેમ છે. સરદાર સરોવરમાં ટોટલ 54% અત્યારે આવક થઈ છે અને જો 100%ની સામે 54 પોઈન્ટ સમથિંગ વરસાદ એ સંગ્રહ થઈ ગયું છે, એમનો 54.94% છે. એ જ પ્રમાણે જો અન્ય 206 નાના મોટા ડેમ્સ છે, એમાં 36.62% જેટલું સંગ્રહ ક્ષમતાના આવી ગયા છે અને હાઈ એલર્ટ પર કુલ 13 ડેમો છે જે હાઈ એલર્ટ પર છે. એલર્ટ પર 11 ડેમ્સ છે અને વોર્નિંગ ઉપર માત્ર જે વોર્નિંગ ઉપર છે ત્યારે એ નથી થયા ફૂલ, એ 16 ડેમ છે. આગામી જે ફોરકાસ્ટ આવ્યું છે આઈએમડી તરફથી, એમાં નેક્સ્ટ 2 ડેઝમાં ભારેથી અતિ ભારે વરસાદની માહિતી છે. એમાં સૌથી વધારે એ જ સાઉથ ગુજરાતના અમુક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, જેમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને સુરત, નવસારી, વલસાડ જિલ્લાઓ માટે એક એલર્ટ જારી થયું છે, સિનોપ્ટિક એલર્ટ છે આઈએમડી તરફથી. રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કન્ટિન્યુઅસ એસઈઓસી ખાતે અમારું 24 આવર્સ એ કંટ્રોલ રૂમ ચાલુ છે. એ જ પ્રમાણે જિલ્લા લેવલમાં પણ તમામ જગ્યાએ 24 આવર્સ કંટ્રોલ રૂમ ચાલુ છે. એ બંને કંટ્રોલ રૂમ એકબીજા સાથે સંપર્કમાં છે. જેટલા લાઇન ડિપાર્ટમેન્ટ છે, લાઇન ડિપાર્ટમેન્ટ્સ અહીંયા એમના એક પ્રતિનિધિ હોય છે અને દર મંગળવારે એક વેધર વોચ ગ્રુપની બેઠક પણ કરીએ છીએ, જેમાં તમામ જે બી ઇન્સ્ટ્રક્શન્સ હોય છે પાસ ઓન થાય છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ્સ પણ તમામ જિલ્લાઓમાં એક એક, બે બે, જ્યાં જ્યાં જે રીતે જરૂર છે ત્યાં ડિપ્લોય કરી રાખી છે અને રિઝર્વ પણ ટીમ પર રાખી છે. જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક મોકલવામાં આવશે. જે સચેત એપ્લિકેશન છે, સચેત એપ્લિકેશનનો પણ ઉપયોગ કરીએ છીએ અને લગભગ ગઈકાલે જ રાત્રે લગભગ 10 વાગે 88 લેક્સ લોકોને ડાયરેક્ટ મેસેજ કરવામાં આવ્યો. જે અમુક સૌરાષ્ટ્રના જિલ્લાઓ હતા, ચાર પાંચ જિલ્લાઓ, એ તમામ જિલ્લાઓમાં મેસેજ કરવામાં આવ્યો. એ પ્રમાણે આપણે વોર્નિંગ પણ કરીએ છીએ અને સતત લોકલ તંત્ર સાથે પણ એમાં આપણે છીએ. જે નુકસાનની બાબત છે તો અત્યારે 45 વ્યક્તિઓનું વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે જુદા જુદા જિલ્લાઓમાં અને લગભગ 400 વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થળાંતરણ પણ કરવામાં આવ્યું છે. 24 કલાકમાં જે ભારે વરસાદ છેલ્લા 24 કલાકમાં થયું છે એમાં 57 ગામડાઓ અસરગ્રસ્ત થયા છે અને 209 રસ્તાઓ, જે પૈકીના હાઈવે 9 સ્ટેટ હાઈવે, અન્ય રોડ 26 અધર રોડ્સ અને પંચાયતના 174 રસ્તાઓનો સમાવેશ છે, જેમાં કોઝવેના ઉપર પાણી આવી ગયું હોય અથવા ડેમેજ થઈ ગયું હોય, રસ્તા બંધ થઈ ગયા હોય, આ ટાઈપનો છે. પણ એ જ્યારે જ્યારે વરસાદ નેક્સ્ટ રાઉન્ડમાં ધીમું પડશે તો પછી એ પાણી ઉતરી જશે ને રસ્તા મોટરેબલ થઈ જશે. એ જ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 359 ગામડાઓમાં ઇલેક્ટ્રિસિટી સપ્લાય બાધિત થઈ, જે પૈકી 314 ગામોમાં વીજ પુરવઠો સપ્લાય પૂર્વવત કરવામાં આવી છે. 45 ગામોમાં અત્યારે કામગીરી ચાલુ છે, એ બી ટૂંક સમયમાં કરી દેવામાં આવશે. એટલે આ ટૂંકમાં નુકસાનીની વિગત છે. બાકી જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ જે ઇન્ફોર્મેશન છે રેનફોલની એ આપણે અલગથી સપ્લાય કરવામાં આવી જશે. આપના માધ્યમથી એસઈઓસીથી અમે લોકો એક અપીલ કરવા ઈચ્છીએ છીએ કે લોકો પેનિક ન થાય, જ્યારે વરસાદ થાય અથવા લાઇટનિંગ થાય તો ત્યારે બહાર ન નીકળે અને મવેશીઓનો પણ કાળજી રાખે અને એ આપણે સફળતાપૂર્વક કોઈ જાનહાનિ સિવાય માન્સૂનનો લાભ લેશું. Thank you.
કેટલી જાનહાનિ થઈ?
સૌથી વધારે જે પાણી વરસાદ છે, જે અત્યારે પણ જે માહિતી જે આઈએમડીમાંથી અત્યારે અમને અત્યારે એલર્ટ મળ્યું છે, એમાં પણ પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં સૌથી વધારે વરસાદની શક્યતા છે.
સર,
આગામી અમુક કલાકમાં, 4-5 કલાકમાં પણ વરસાદ એમાં વધારે થશે એવી માહિતી છે. એના જે ચોક્કસ જિલ્લાઓ છે, જે દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જે ચોક્કસ ગામડાઓની સંખ્યા છે અફેક્ટેડ અને રોડ્સની છે, એ આપણે અલગથી સપ્લાય કરી દઈશું. લોકલ સ્તર ઉપર બંને કલેક્ટર્સને એ માહિતી અત્યારે ફોન ઉપર આપવામાં આવી છે કે એ એક પ્રેસ રિલીઝ જારી કરે અને એક પ્રેસ કોન્ફરન્સ પણ કરે લોકલ મીડિયા સાથે અને લોકોને કોઈ પેનિક ન થાય આ રીતે કરવામાં આવે.
સાહેબ, 400 લોકોનું જે સ્થળાંતર છે એ કઈ કઈ જગ્યાએ સ્થળાંતર 400 લોકોનું છે, મોટી મોટી જગ્યા?
જે સ્થળાંતર થયું છે એ મોટાભાગે આ સૌરાષ્ટ્રના 4-5 જિલ્લાઓ છે એમાં જ થયું છે અને અમુક 1-2 જિલ્લા સાઉથ ગુજરાતના છે. પણ એમાં જે બી થયું છે એ આપણે જીએસડીએમએની ગ્રાન્ટથી જે શેડ બનાવ્યો હતો એ તમામ શેડમાં છે અને અમુક પ્રાઇમરી સ્કૂલ્સમાં પણ છે.
સર, રેસ્ક્યુ કેટલા? 45?
હા, સંખ્યા બતાવીને હમણાં 354 લોકોને, હા, છેલ્લા 24 કલાકની જ વાત છે. આ જે રેસ્ક્યુ છે એની સંખ્યા 45 છે અને 398 લોકોનો સ્થાન માઇગ્રેશન છે, શિફ્ટિંગ છે.
સર, જાનહાનિના કોઈ સમાચાર છે?
જાનહાનિ જ્યારથી વરસાદ થઈ છે, સ્ટાર્ટિંગમાં જે લાઇટનિંગ થઈ છે ત્યારથી લઈને આજ સુધીમાં જોઈએ તો લગભગ ટોટલ કિસ્સાઓ છે 42 માનવ મૃત્યુના કેસ છે અને 250 પશુ મૃત્યુ છે. પણ એમને રાહત પણ એમને જે આપણે નોર્મ્સ છે એ આપવામાં આવી છે જિલ્લા કલેક્ટર પર.
સર, હિન્દીમાં.